કરોડો શ્રમજીવી લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર પંદરમાં આ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થા સમયે નીચલા અને મધ્યમ વર્ગ લોકો માટે ગેરંટીયુક્ત માસ પેન્શનની વ્યવસ્થા કરવાનો છે. જો તમે નિવૃત્તિ પછીના જીવન અંગે અગાઉથી નાણાકીય આયોજન નહીં કરો તો ભવિષ્યમાં તમારે ઘણી નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ એપિસોડમાં આજે અમે તમને સરકારની એક ખૂબ જ મહાન રોકાણ યોજના વિશે જણાવવા જઈ રહ્યા છીએ. આ યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના. અટલ પેન્શન યોજનામાં રોકાણ કર્યા પછી તમને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળે છે. આ યોજના દેશમાં ખૂબ જ લોકપ્રિય છે. કરોડો શ્રમજીવી લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે બે વર્ષ બે હજાર પંદરમાં આ યોજના શરૂ કરી હતી. આ યોજનાનો ઉદ્દેશ્ય વૃદ્ધાવસ્થા સમયે નીચલા અને મધ્યમ વર્ગના લોકો માટે ગેરંટીકૃત માસિક પેન્શનની વ્યવસ્થા કરવાનો છે. જો તમે અઢાર વર્ષની ઉંમરે આ યોજના માટે અરજી કરો છો તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે સાઠ વર્ષની ઉંમર સુધી આ રોકાણ ચાલુ રાખવું પડશે. સાઠ વર્ષની ઉંમર પછી તમને દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળશે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.